નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 25મી સપ્ટેમ્બર અને વાર થયો છે ગુરુવાર. આજે સાંજ પડે, રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘ રાજા. મિત્રો, આજે ચોથું નોરતું છે અને આજે સાંજથી લઈને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી એક વખત ગુજરાતમાં વરસાદની નવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જે આ દર્શક મિત્રો, અત્યારે એક રાગાસા નામનું વાવાઝોડું જે અત્યારે દક્ષિણ ચીનના ભાગોથી આગળ વધીને સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા અત્યારે બંગાળની ખાડીમાં બનતી મજબૂત વરસાદી સિસ્ટમને વેગ મળ્યો છે. અને મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયામાં પણ એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે અને ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતમાં ખરેખર આજે ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક તરફ ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ રહી છે તો બીજી તરફ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો ગુજરાતમાં નવરાત્રીમાં ભારેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજે સાંજે ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. અને મિત્રો, બંગાળની ખાડીમાં આવતીકાલે નવી મજબૂત વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે અને એ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ જોવા મળી રહી છે. આમ મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોમાં જો નજર કરીએ તો ઉત્તર ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ અચાનક જ 28 તારીખના રોજ એક વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચશે અને અરબ સાગરમાંથી તોફાની પવનો ફૂંકાવાના છે. મિત્રો, ગુજરાત નજીક કહી શકાય કે અત્યારે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમનો ખતરો ટોળાઈ રહ્યો છે. એક વરસાદી સિસ્ટમ કે જે અરબ સાગરના દરિયામાં બનતી જોવા મળી છે, બીજી વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીમાં વર્ષ 2025નું વાવાઝોડું ભારત નજીક બની રહ્યું છે અને ત્રીજી એક વરસાદી સિસ્ટમ કે જે મિત્રો વાવાઝોડું છે, રાગાસા નામનું વાવાઝોડું જે અત્યારે 300 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો છે મિત્રો આ વાવાઝોડું ફૂંકી રહ્યું છે. તો આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતનું સામાન્ય રીતે વાતાવરણ તો વહેલી સવારથી લઈને બપોર સુધી તો ગરમી અને ઉકળાટનું પ્રમાણ જોવા મળતું હોય છે, પરંતુ જે મિત્રો સાંજ પડે રાત્રે થઈ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી રહ્યો છે. આ સાથે મિત્રો ગુજરાતમાં આવનારા નવા નક્ષત્રને લઈને, હસ્ત નક્ષત્રને લઈને અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે? તો મિત્રો નવું નક્ષત્ર છે 27 સપ્ટેમ્બરના રોજ શરૂ થશે અને 5 ઓક્ટોબર સુધી છે આ નવું નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર એ ચાલુ રહેશે. અને મિત્રો આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં 4થી લઈને 6 ઇંચ સુધીના વરસાદ પડશે. ફરી એક વખત ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે, નદી નાળાઓ છલકાશે, ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, પાણીમાં ગાડીઓ તણાતી જોવા મળવાની છે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
હવે મિત્રો, આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી આજે ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની જે આગાહી છે સામે આવી છે, કયા વિસ્તારમાંથી અત્યારે ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું છે, કયા વિસ્તારમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે જણાવી દઈએ તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરની સાથે સાથે પાટણ છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર છે, મોરબી છે, આણંદ, ખેડા, ગાંધીનગર લાગુ જે વિસ્તારો છે, તાલુકા છે, ગ્રામીણ પંથકો છે, ત્યાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધ્યું છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં મિત્રો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ અને બોટાદ લાગુના વિસ્તારમાં વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના પણ સાતે સાત જિલ્લાની અંદર આજે ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધશે. પરંતુ ગુજરાતમાં મિત્રો આગામી 28, 29 અને 30 તારીખના રોજ ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો 29 તારીખના રોજ કચ્છના વિસ્તારમાં માત્ર છૂટાછવાયેલા વિસ્તાર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, અમુક ભાગોમાં ઝાપટા જોવા મળશે. પરંતુ બાકીના ગુજરાતના તમામે તમામ જિલ્લામાં અતિશય ભારે વરસાદ અને ખાસ એ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો દાહોદ છે, આણંદ છે, પંચમહાલ છે, સાથે સાથે સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર છે, તાપી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી છે. અને મિત્રો, ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક તરફ મિત્રો વાતાવરણની અસ્થિરતા સર્જાણી છે તો બીજી તરફ ભારેથી ભારે વરસાદની આગાહી, છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો વાત કરીએ તો ફરી એક વખત પેસિફિક મહાસાગરની અંદર ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં નવું એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. રાગાસા નામના વાવાઝોડા કરતાં પણ આ વાવાઝોડું આગામી દિવસોમાં ત્રાહિમામ દર્શાવી શકે છે. સાથે બંગાળની ખાડીમાં પણ 28 તારીખના રોજ નવી વરસાદી સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવશે અને અરબ સાગરના દરિયામાંથી પણ તોફાની પવનો અત્યારે ગુજરાત નજીક ફૂંકાઈ રહ્યા છે. આ મિત્રો ગુજરાત નજીક એક સાથે બબ્બે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. ચોમાસાની વિદાયની ઘડીઓ હતી એ મિત્રો હાલ અટકી ચૂકી છે. એ પ્રક્રિયા છે મિત્રો હાલ અત્યારે અટકેલી જોવા મળશે, પરંતુ ફરી એક વખત મિત્રો ચોમાસું સક્રિય થયું છે અને હજુ પણ મિત્રો કહી શકાય કે પ્રશાંત મહાસાગરની અંદર નવું વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું પણ મિત્રો હાલ હંમેશાની જેમ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. એક તરફ બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત નજીક ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં 28 તારીખના રોજ ભારેથી ભારે વરસાદની આગાહી અને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવશે. હજુ પણ મિત્રો આ 10થી લઈને 12-12 ઇંચ સુધીના વરસાદ પડશે તેવી પણ મિત્રો આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
મુંબઈના દરિયે પહોંચેલી વરસાદી સિસ્ટમ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતી જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમ મિત્રો ઉત્તર દિશા તરફ આગળ વધતા માત્ર દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના ભાવનગર છે, અલંગ લાગુના વિસ્તારો છે, સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો મહુવા છે, પાલીતાણા છે, કુંડલા છે, રાજુલા છે, તુલસીશ્યામ છે, ધારી છે, બગસરા છે, વિસાવદર લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કચ્છનું હવામાન કેવું છે. કચ્છમાં મિત્રો ખાવડ છે, નડિયાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તારોમાં આજે હળવાથી મધ્યમ વરસાદ, તો અમુક ભાગોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. રાપર છે, આ સાથે તમે જોઈ શકો છો મિત્રો લખપત લાગુના વિસ્તારોમાં પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ ચોમાસું વિદાય મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ખાસ જમ્મુ કાશ્મીર ઉત્તર ભારતનો ભાગ છે અને ખાસ રાજસ્થાન અને પાકિસ્તાનના વિસ્તારો સુધી આ ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું છે. એટલે કે મિત્રો આ વિસ્તારની અંદર અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધતું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો હાલ ભર ચોમાસાના માહોલ વચ્ચે અત્યારે ઉનાળા જેવી તીવ્ર ગરમી પડતી જોવા મળી છે. મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં હજુ પણ ભારેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. આ મિત્રો ગુજરાત નજીક હજુ પણ એક વાવાઝોડું આવી પહોંચે એવી પણ આગાહી છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે દક્ષિણ ચીનના ભાગોથી એક વાવાઝોડું હજુ પણ ગુજરાત નજીક આવી રહ્યું છે એવી પણ મિત્રો આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. બંગાળની ખાડીમાં નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે. ગુજરાતના અરબ સાગરના દરિયાકાંઠે મિત્રો કહી શકાય કે જેમાં દ્વારકાના દરિયાકાંઠે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ફરી એક વખત દરિયો ગાંડોતુર થયો છે. જામનગર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજકોટના ઘણા બધા ભાગો છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે. આ સાથે મિત્રો હવે જ્યારે વરસાદી સિસ્ટમ ગુજરાત નજીકથી પસાર થશે ત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના એમાં પણ દરિયાપટ્ટીના ભાગો છે, અલંગ છે, મહુવા છે, તમે જોઈ શકો છો ઉના લાગુના વિસ્તારની સાથે વેરાવળ લાગુના વિસ્તાર છે, પોરબંદરના પણ મિત્રો દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે અને હવામાન વિભાગ તરફથી એ ભાગોમાં ભારેથી ભારે વરસાદની પણ શક્યતા છે એ જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો નવરાત્રિનો પાવન પૂર્વ ચાલી રહ્યો છે અને ત્યારે બીજી તરફ ચોમાસાની વિદાયે મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં 27થી લઈને 29 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જેમાં મિત્રો હાલ જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે રાજસ્થાન અને કચ્છના ભાગોમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. ગુજરાતમાં હજુ પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો રાજ્યમાં નવરાત્રી દરમિયાન કેટલાક વિસ્તારમાં વરસાદ ખાબકવાથી ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે. ત્યારે મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે અને રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ ભૂક્કા બોલાવશે.
હવે મિત્રો, તમે જોઈ શકો છો વેધર ડેટા સામે આવી રહ્યા છે. એમાં વાત કરવામાં આવે તો મિત્રો, આ છે અરબ સાગરનો દરિયો, આ છે બંગાળની ખાડી, આ છે ગુજરાત. હાલ મિત્રો, તમે નજર કરાવી લે તો સૌથી પહેલાં વાતાવરણ તો 2 દિવસ પહેલાં આવું હતું કે અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, બંગાળની ખાડીમાં પણ તે લો પ્રેશર બનેલું નહોતું અને ગુજરાતમાં પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું. પરંતુ આજનો નકશો જોઈએ તો આજે ફરી એક વખત મિત્રો, વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ચૂક્યો છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. બંગાળની ખાડીમાંથી નવી વરસાદી સિસ્ટમ પણ સતત ગુજરાત નજીક આવી રહી છે. તેના કારણે ગુજરાતના મિત્રો, ખાસ આ ભાગો તમે જોઈ શકો છો, ત્યાં મિત્રો હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે એ જાહેર કરી દેવામાં આવી છે. અતિશય ભારે વરસાદ ગુજરાતમાં પડશે તેવું પણ મિત્રો હવામાન વિભાગે પોતાની આગાહીમાં જણાવ્યું છે. તો મિત્રો, બીજી તરફ જ્યારે ગુજરાતમાં તો અત્યારે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો અત્યારે કચ્છનો વિસ્તાર છે, કચ્છના તમામે તમામ જિલ્લાની અંદર ત્યાં ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. ઉત્તર ગુજરાતનામાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં પણ તાપમાનમાં